તો નમસ્કાર gujarat, આજના તાજા સમાચારની અંદર આપનું સ્વાગત છે. તો દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા જ સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે 5 લાખ રૂપિયાની ભેટ હવે આ બજેટમાં જાહેર કરવામાં આવશે. સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, એવા ખેડૂતો કે જે સરકાર પાસેથી મંડળી અથવા પાક ધિરાણ લોન લઈ રહ્યા છે તેવા ખેડૂતો માટે હવે સૌથી મોટી જાહેરાત છે. ખેડૂતોએ મિત્રો એક માંગણી કરી હતી કે ખેડૂતોની પાક ધિરાણ લોન એટલે કે મંડળી જે છે તે માફ કરવા અંગે બજેટમાં જાહેરાત કરવામાં આવે. હવે સરકાર મંડળી માફ કરે કે નહીં તેને લઈને તો અત્યારે હાલ કોઈ સમાચાર નથી, પરંતુ વધારે સહાય જે છે તે ખેડૂતોના નામે ફાળવવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. એટલે કે સરળ શબ્દોમાં તમને સમજાવું તો ખેડૂતો માટે ખુશખબર, હવે જે કેસીસી એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડ હેઠળ જે મિત્રો પાક ધિરાણ લોન અને અમુક ગામોમાં તેને મંડળી કહે છે, તો એ મિત્રો પાક ધિરાણ લોન અને મંડળી જેટલા પણ ખેડૂતો ઉપાડી રહ્યા છે એમાં મિત્રો પહેલા જે છે તે 3 લાખ રૂપિયાની લિમિટ હતી, એટલે કે ખેડૂતો 3 લાખ રૂપિયા સુધીની મંડળી વગર વ્યાજે જે છે તે ઉપાડી શકતા હતા કેસીસી હેઠળ. પરંતુ હવે મિત્રો આ લોન જે છે તે વધારી શકાશે અને ખેડૂતો જે છે તે પાક ધિરાણ લોન હેઠળ અને મંડળી હેઠળ વગર વ્યાજે 5 લાખ રૂપિયા સુધીની સસ્તી લોન જે છે તે હવે લઈ શકશે. ભારતનું મિત્રો 2026નું જે બજેટ જે છે તે ખાસ કરીને 1 ફેબ્રુઆરીના રોજ જાહેર કરવામાં આવશે, જેને હવે 25 દિવસની રાહ છે. અને ખાસ આ બજેટની અંદર સૌથી મોટી ભેટ ખેડૂતોને કેસીસી એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડ હેઠળ 5 લાખ રૂપિયાની ભેટ સ્વરૂપે આપવામાં આવશે અને ઐતિહાસિક વધારાઓ મિત્રો આને પણ અંદર કરવામાં આવનારા સમયમાં આવી શકે. અને આ બજેટ જે છે તે મિત્રો ખેડૂતોના માટે ખૂબ જ અદ્વિતીય રહેવાનું છે, કારણ કે ઘણી બધી અન્ય ભેટો પણ બજેટમાં મળી શકે, જેમ કે 2000 રૂપિયાના હપ્તાની અંદર પણ ખેડૂતોને વધારો જે છે તે આ બજેટમાં કદાચ જોવા મળી શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પની મોટી ધમકી, મોદી જે છે તે મિત્રો હવે આવનારા સમયમાં ભારત માટે શું નિર્ણય લેશે તેના ઉપર આખા વિશ્વની નજર. ત્યારે મિત્રો લગાતાર અમેરિકા અને ટ્રમ્પ દ્વારા જે છે તે ભારત વિરુદ્ધ ઉશ્કેરાઉ ભાષણ આપવામાં આવી રહ્યું છે અને મોદીને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, પરંતુ અન્ય પક્ષ તરફથી એવું પણ ગણાવવામાં આવી રહ્યું છે કે શા માટે મોદી જવાબ આપી રહ્યા નથી, કારણ કે ટ્રમ્પ અને અમેરિકા જે છે લગાતાર ભારત ઉપર દબાણ બનાવી રહ્યા છે. ત્યારે કોંગ્રેસે પણ આજે વહેલી સવારે ખડગેએ મિત્રો જે છે તેવું નિવેદન આપ્યું કે મોદી શા માટે ચૂપ બેસી રહ્યા છે. તેની અંદર મિત્રો શું મામલો છે તમને જણાવીએ તો ડોનાલ્ડ ટ્રમ્પ અને અમેરિકા તરફથી નિવેદન આપવામાં આવ્યું હતું કે ભારત જે છે તે અમારો ખૂબ જ સારો મિત્ર છે, મોદી સારા મિત્ર છે, પરંતુ જો મોદી રશિયન ઓઇલ ખરીદવાનું શરૂ રાખશે તો એ ભારત માટે સારું નથી અને ભારત ઉપર જે છે તે ખાસ કરીને જે સેન્કશન જે છે, ટેરિફ જે છે તે વધારવામાં આવશે. એનાથી ભારત સામે મિત્રો એક મોટો પડકાર છે, કારણ કે જો ભારતે મિત્રો ટેરિફ અને ઊંચા ટેક્સ દરોથી બચવું હશે અમેરિકા સામે તો રશિયા પાસેથી તેલ ખરીદવાનું બંધ કરવું પડશે અને જો ભારત રશિયા પાસેથી તેલ ખરીદશે તો ભારતને મિત્રો અમેરિકા દ્વારા ધમકી પણ આપવામાં આવી છે. આની વચ્ચે હવે મોદીજી શું નિર્ણય લેશે તેના ઉપર જે છે તે આખા વિશ્વની નજર છે, કારણ કે અમેરિકાથી મિત્રો જે છે તે ખાસ કરીને અમેરિકા છેલ્લા એક વર્ષથી ભારતને દબાણ કરી રહ્યું છે, પરંતુ ભારતે હજુ સુધી તેના દબાણથી કોઈ પણ પ્રકારની ઉશ્કેરાઈની પ્રક્રિયા આપી નથી. ભારત જે છે તે રશિયા પાસે તેલ હજુ પણ ખરીદી રહ્યું છે અને ખાસ અગાઉ પણ મિત્રો ભાજપ સરકાર તરફથી પણ નિવેદન આપવામાં આવ્યું હતું કે અમેરિકા ગમે તેટલું ડરાવવાનો પ્રયાસ કરે, ભારત જે છે તે હવે એક નવું ભારત છે, પહેલાની જેમ અમેરિકાથી ડરીને કોઈ પણ કામ કરશે નહીં. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવ જે છે તે મિત્રો 2 વર્ષ પછી ઘટી શકે, સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. તેની સામે મોંઘવારીના મોરચે મિત્રો સામાન્ય જનતા માટે એક રાહતના સમાચાર, કારણ કે 2026નું સાલ હવે શરૂ થઈ ચૂક્યું છે. ત્યારે મિત્રો આ 2026ના સાલની અંદર 5-10 દિવસ હવે વીતી ચૂક્યા છે, ત્યારે હવે આ સાલની અંદર જે છે તે શરૂઆતમાં જ પેટ્રોલ ડીઝલના ભાવ ઘટવાના સમાચાર એટલા માટે આવી રહ્યા છે, કારણ કે ક્રૂડ ઓઇલની કિંમતમાં લગાતાર ઘટાડો થવાના એંધાણ છે. રિપોર્ટ મુજબ મિત્રો વાત કરીએ તો છેલ્લે જે પેટ્રોલ ડીઝલના ભાવ ઘટ્યા હતા એ 2024ની અંદર ઘટ્યા હતા, એટલે કે 2 વર્ષ જે છે તે હવે લગભગ થઈ ચૂક્યા છે. પેટ્રોલ ડીઝલના ભાવમાં સરકારે કોઈ ઘટાડો કર્યો નથી અને હવે 2 વર્ષ પછી જે છે તે પેટ્રોલ ડીઝલના ભાવ ઘટી શકે, કારણ કે ક્રૂડ ઓઇલનો જે રિપોર્ટ સામે આવ્યો છે તે મુજબ જૂન 2026 સુધીમાં ક્રૂડ ઓઇલની કિંમત ઘટીને $50 પ્રતિ બેરલ થઈ શકે. આને લઈને ભારત અને અન્ય દેશોની અંદર પણ પેટ્રોલ ડીઝલના જે ભાવ છે તેમાં મોટો ઘટાડો થવાની ધારણા છે આવનારા દિવસોની અંદર, કારણ કે પેટ્રોલ જેમાંથી બને છે એ ક્રૂડ ઓઇલની કિંમતો જે છે તે પ્રતિ બેરલ ઘટવાના એંધાણ જે છે તે સામે આવી રહ્યા છે. વાત કરીએ તો અંબાલાલ પટેલે કરી મોટી આગાહી, અકસ્માતોની સંભાવના વધી શકે આવનારા દિવસોમાં, ખાસ ગુજરાતવાસીઓ સાવધાન. અંબાલાલે એક્સિડન્ટ, અકસ્માત અને ઠંડીને લઈને સૌથી મોટી આગાહી કરી છે. સાથે જ gujarat રાજ્યમાં હમણાં કોઈ વરસાદની આગાહી છે કે નહીં તેને લઈને પણ અંબાલાલે જે મોટી આગાહી આપી છે તેના વિશે વાત કરીએ તો gujarat અને એમાંય ખાસ કરીને જે ગુજરાતના મેઇન મેઇન શહેરો છે તેની અંદર સવાર સવારમાં અત્યારે ઠંડીઓ પડવાના રેકોર્ડ તૂટી રહ્યા છે. અત્યાર સુધીમાં મિત્રો ઠંડીનો જે છે તે હવે સૌથી કાતિલાના રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે. આ સિઝનની હવે સૌથી આકરી ઠંડી જે છે તે આવનારી 20 તારીખ સુધીમાં હવે પડવાની છે અને પડી પણ રહી છે. આજથી શરૂઆત થઈ ગઈ છે. તેની વચ્ચે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અત્યારે જે છે તે એક પશ્ચિમી વિક્ષેપનો પ્રભાવ છે, તેને કારણે 1 તારીખથી જ નીચલા ઉષ્ણકટિબંધીય વિસ્તારોમાં જે છે તે મિત્રો ખાસ કરીને સ્થિતિ ખોરવાય છે, જેનાથી ધુમ્મસ પણ ફૂંકાઈ રહ્યો છે, ઠંડી પણ વધી રહી છે. અને ખાસ મિત્રો અંબાલાલ પટેલે તો એ પણ આગાહી કરી છે કે 11થી લઈને 18 તારીખનો જે સમયગાળો છે આ સમયગાળા દરમિયાન gujarat રાજ્યમાં કાતિલાના ઠંડીનો રાઉન્ડ આવવાનો છે અને બીજા નંબર ઉપર મિત્રો ઉષ્ણકટિબંધીય જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો પસાર થવાના છે. આને કારણે gujarat રાજ્યની અંદર જે છે તે ધુમ્મસવાળું વાતાવરણ જોવા મળવાનું છે અને એને કારણે ગમખ્વાર અકસ્માતોની સંભાવના વધી શકે, તો અકસ્માતોથી લોકોએ બચવું જોઈએ, ધુમ્મસ દરમિયાન વાહન ના ચલાવવા.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો 2000 રૂપિયાના હપ્તા માટે ફરજિયાત કરવું પડશે હવે આ કામ, નહીતર આવનારા હપ્તાથી ખેડૂતોને હપ્તા ખાતામાં જમા થવાના બંધ થઈ જશે. મિત્રો, મોંઘવારીનો મામલો છે, લાંબા સમયથી જે છે તે જનતા રાહ જોઈ રહી છે 2000 રૂપિયાના હપ્તાની. ત્યારે છેલ્લો હપ્તો જે છે તે 19 નવેમ્બર 2025ના રોજ ખેડૂતોના ખાતામાં આપવામાં આવ્યો હતો, જેને 2 મહિના હવે થઈ ચૂક્યા છે અને હપ્તો 3થી 4 મહિને આવતો હોય છે, એટલે કે હવે એક મહિના પછી સમય બનશે આવનારા 2000 રૂપિયાના હપ્તાનો. પરંતુ તે પહેલા સરકારે જે મોટી જાહેરાત કરી છે એ કરવું પડશે, નહીતર ખેડૂતોને હપ્તા નહીં મળે. એની અંદર સરકારે શું જાહેરાત કરી છે તે અંતર્ગત તમને માહિતી આપીએ તો હવે ફાર્મર રજિસ્ટ્રી એટલે કે જેટલા પણ ખેડૂતોએ ખેડૂત નોંધણી કાર્ડ બનાવેલ નથી તો એવા ખેડૂતોને 2000 રૂપિયાના હપ્તા જે છે તે આપવાના નહીં આવે. ઘણા બધા રાજ્યોની અંદર સરકારે જાહેરાત કરી છે કે ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાત કરવી પડશે. ખેડૂત આઈડી કાર્ડ જે બનાવવામાં આવે છે, જો તમે નહીં બનાવેલું હોય તો તમારા 2000 રૂપિયાના હપ્તા હવે આવનારા હપ્તાથી અટકી શકે. તો ખેડૂતો હજુ પણ એક મહિનાની રાહ છે, તમે કરાવી શકો આ પ્રોસેસ. અને જો મિત્રો ઘરે બેઠા તમને મોબાઈલ ફોનથી આ માધ્યમથી ના આવડતી હોય પ્રોસેસ, તો નજીકના કોઈ પણ જનસેવા કેન્દ્ર અથવા સાયબર કાફેમાં જઈને પણ તમે તમારી ફાર્મર રજિસ્ટ્રી કરાવી શકો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો રોગચાળો વકર્યો, ચેતજો gujarat. ફરી એકવાર મિત્રો ગુજરાતની અંદર પાણીજન્ય રોગોમાં એક વિશાળકાય નોંધપાત્ર વધારો થયો છે અને રોગની સંખ્યાઓ વધી રહી છે, કેસો વધી રહ્યા છે. આને લઈને મિત્રો અત્યારે તંત્ર દોડતું થયું છે, કારણ કે છેલ્લા કેટલાક દિવસોમાં પાણીજન્ય રોગોની અંદર અદ્વિતીય વધારો થયો છે. જેથી જો તમે પણ મિત્રો જે છે તે ગુજરાતમાં રહો છો તો ખાસ કેટલી કાળજી રાખજો, કારણ કે આરોગ્ય વિભાગ, મહાનગરપાલિકા અને વોટર સપ્લાય વિભાગમાંથી હરકત કરવામાં આવ્યા છે. ત્યારે પાણીજન્ય રોગચાળો જે ફાટી નીકળતા આરોગ્ય વિભાગ પણ અત્યારે તંત્ર દોડતું થયું છે. હવે રાજ્યના અન્ય મહાનગરોમાં પણ સતર્કતા વધી રહી છે. આની અંદર મિત્રો ટાઇફોઇડ, મેલેરિયા જેવા રોગો ફાટી નીકળ્યા છે અને અન્ય પણ પાણીજન્ય જે રોગો થઈ રહ્યા છે એને કારણે મિત્રો અત્યારે રોગચાળો વકર્યો છે ગુજરાતની અંદર. તો પાણીજન્ય રોગ વધવાને કારણે મિત્રો તમે જે પીવાનું પાણી ભરો છો અથવા જ્યાં પણ મિત્રો પાણીને લગતી સુવિધા તમે રાખો છો ત્યાં આસપાસ ખાસ સાફ સફાઈ રાખવી અને પાણી જે છે તેને ગરમ કરીને પણ પીવાનું તમે રાખી શકો કે જેનાથી આ પ્રકારના જે રોગો વકરે છે તેનાથી તમે બચી શકો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો gujarat પોલીસની રજાઓ રદ કરવામાં આવી. 12 તારીખ સુધીમાં તમામ પોલીસને જેટલા પણ પોલીસ રજાઓ પર છે તેમને વાપસ બોલાવવામાં આવ્યા છે. સૌથી મોટા સમાચાર મિત્રો, આગામી 10 જાન્યુઆરીથી 12 જાન્યુઆરી દરમિયાન વડાપ્રધાન મોદી gujarat પ્રવાસે આવવાના છે. સોમનાથ દર્શન કરશે અને ત્યાર પછી રાજકોટ ઉપર પણ તેમનો પ્રવાસ છે. ત્યારે વડાપ્રધાન મોદીના મહત્વપૂર્ણ પ્રવાસને ધ્યાનમાં રાખીને સિક્યુરિટી વધારવામાં આવી છે અને gujarat રાજ્યના તમામ પોલીસ વિભાગ દ્વારા સુરક્ષા અને કાયદાની વ્યવસ્થા જાળવી શકાય તે માટે ગુજરાતના તમામ પોલીસોની જેટલા પણ લોકો રજા ઉપર હતા પોલીસ મિત્રો, તો એવા તમામ પોલીસોની રજાઓ રદ કરવામાં આવી છે અને તેમને પાછા મિત્રો નોકરી જોઈન કરવાનું કહેવામાં આવ્યું છે. વડાપ્રધાનની આ મુલાકાત દરમિયાન કોઈ પણ પ્રકારની સુરક્ષા ખામી ના સર્જાય તેવા હેતુથી પોલીસ વડા દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે અને ખાસ વડાપ્રધાન મોદીની સેફટી અને સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવાયો છે કે જેનાથી કોઈ બીજી દુર્ઘટના ના બને.
ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ભગવદ્ ગીતા હવે શાળાઓની અંદર જે છે તે ભણાવવામાં આવશે. સ્કૂલોની અંદર મિત્રો જે છે તે ફરજિયાત ભગવદ્ ગીતાના પઠન જે છે તે કયા કયા ધોરણમાં ફરજિયાત કરવામાં આવશે તેને લઈને સૌથી મોટા સમાચાર. ભગવદ્ ગીતાનો પરિચય જે છે તે મિત્રો સર્વાંગી શિક્ષણ વિષયના પાઠ્યપુસ્તકમાં વાર્તા અને પઠન પાઠન સ્વરૂપે આપવામાં આવશે. આની અંદર મિત્રો ધોરણ 6 થી 12માં શ્રીમદ ભગવદ્ ગીતાના ભણાવવાની ભલામણ કરાયા બાદ રાજ્ય સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. અગાઉ મિત્રો રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ 1 અને 2માં અંગ્રેજી દાખલ કરવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો હતો. ત્યાર પછી હવે એવો નિર્ણય લેવાયો છે કે શાળાઓની અંદર બાળકો જે મિત્રો પાઠ્યપુસ્તકો ભણે છે તેમાં ભગવદ્ ગીતાના પઠન પણ જે છે તે હવે બાળકોને કરાવવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરી સૌથી મોટી જાહેરાત. જો સરકારી કર્મચારીઓ કામ નહીં કરે તો પગાર અટકી જશે. ગુજરાતના સરકારી કર્મચારીઓ સાવધાન, 31 જાન્યુઆરી સુધીમાં મિલકતોનું પત્રક જમા નહીં કરાવો તો અટકી જશે પગાર તેવી જાહેરાત કરવામાં આવી છે. સરકારે સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો કોઈ અધિકારી કે કર્મચારી નિયત સમય મર્યાદામાં પોતાની મિલકતોનું પત્રક જે છે તે સબમિટ નહીં કરે, કામ પૂરું નહીં કરે તો તેમનો સીધો જે છે તે પગાર અટકાવવામાં આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શું વિશ્વયુદ્ધ 3ની શરૂઆત થઈ ગઈ છે? કારણ કે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ખાસ તમને મિત્રો જણાવી તો 2026માં આપણે જાણીએ છીએ કે બાબા વેંગાએ પણ આગમવાણી કરી હતી કે મોટા યુદ્ધો ફાટી નીકળવાના છે. તેની વચ્ચે અમેરિકાએ મિત્રો શરૂઆત કરી દીધી છે. 3 તારીખના રોજ, 3 જાન્યુઆરીના રોજ અમેરિકાએ જે છે તે મિત્રો તેના પાડોશી દેશ વેનેઝુએલા ઉપર મોટો યુદ્ધનું જે છે તે શરૂઆત કરી, મોટો હુમલો કર્યો હતો. તેની વચ્ચે મિત્રો હુમલો એટલો ભયંકર કર્યો હતો અમેરિકાએ કે તેના પાડોશી દેશ વેનેઝુએલાના જે પ્રધાનમંત્રી છે, પ્રેસિડેન્ટ છે, એમને મિત્રો બંદી બનાવીને મિત્રો પોતે જે છે તે ત્યાંથી અમેરિકા લઈ ચૂક્યા હતા. અને આમ જોવા જઈએ તો મિત્રો આ જે છે તે ખૂબ જ એક મોટી ઘટના ગણાય, કારણ કે કોઈ પણ દેશમાં ઘૂસીને તેના પ્રધાનમંત્રીને લઈને નીકળવું એ મિત્રો મોટી વાત છે. અને આનાથી મિત્રો આખા વિશ્વમાં ખળભળાટ મચ્યો છે. અમેરિકાએ મિત્રો જે આ પગલું ભર્યું છે તેનો વિરોધ ચાઇનાએ પણ કર્યો છે, રશિયાએ પણ કર્યો છે. અને આનાથી ભારતને શું અસર થવાની છે તેના વિશે પણ તમને માહિતી આપીએ તો મિત્રો પહેલેથી જ જે છે તે વિશ્વની અંદર ઘણા બધા દેશો યુદ્ધમાં સંકળાયેલા છે. જેમ કે પહેલા મિત્રો રશિયા અને યુક્રેન એક સાથે યુદ્ધ કરી રહ્યા છે, વચ્ચે મિત્રો ઇઝરાયલ અને ગાઝા સાથે યુદ્ધ થઈ રહ્યા છે, જેમાં કેટલાક અરબ દેશો પણ પડી રહ્યા છે. અને મિત્રો આમ બીજી બાજુ જોવા જઈએ તો ચાઇના અને તાઇવાન વચ્ચે પણ મિત્રો મોટી ઘણા બધા દિવસોથી મિત્રો જે છે તે યુદ્ધોની શરૂઆતો થઈ રહી છે અને લાગી રહ્યું છે. તેની વચ્ચે હવે અમેરિકાએ પણ આમાં ઝંપલાવ્યું છે. તો ટોટલ 7 થી 8 દેશોએ હવે યુદ્ધની શરૂઆત કરી દીધી છે. આની વચ્ચે મિત્રો જોઈએ તો આ વિશ્વની અંદર એક મોટું વિશ્વયુદ્ધ તરફ પણ મિત્રો તમે ગણી શકો, કારણ કે એકથી વધારે દેશો જ્યારે જોડાય છે તેને વિશ્વયુદ્ધ તરીકે પણ ગણવામાં આવે છે. અને આમ જોવા જઈએ તો ભારતને પણ આની અસર પડી શકે, કારણ કે ભારતની સાથે પણ મિત્રો જોવા જઈએ તો આ પાડોશી બે દેશો છે, જેમ કે બાંગ્લાદેશ અને પાકિસ્તાન, તેની સાથે ભારતના સંબંધો ઘણા સમયથી જે છે તે ખરાબ છે. અને ઘણા લોકો ભારતમાં અત્યારે મિત્રો એક્સપર્ટો છે તે એવું પણ જણાવી રહ્યા છે કે જેવી રીતના અમેરિકાએ જે છે તે તેના પાડોશી દેશના પ્રધાનમંત્રીઓને જે છે તે ખાસ કરીને હુમલો બોલાવીને પોતાના દેશમાં લઈ આવ્યા, એવી જ રીતના ભારતે પણ પાકિસ્તાનમાં જે આતંકવાદ ફેલાવતા આતંકીઓ છે તેમને એક તરફ પકડી પકડીને જે છે તે ભારતમાં લઈ આવવા જોઈએ તેવું પણ મિત્રો જણાવવામાં આવી રહ્યું છે. હવે ભવિષ્યમાં મિત્રો ભારત આના લઈને શું કરે છે, શું પગલાં લેશે તે ખાસ જોવાનું રહેશે, કારણ કે પાકિસ્તાન સાથે પણ ભારતના ઘણા બધા સમયથી જે છે તે કોન્ફ્લિક્ટ છે અને આપણા ઘણા બધા મંત્રીઓ મિત્રો પહેલા પણ જણાવી ચૂક્યા છે કે ભારતીયોએ તમામ પ્રકારના યુદ્ધ માટે પહેલેથી તૈયાર રહે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર જાણીએ તો ખેડૂતો માટે મોટી ખુશખબર, પૈસા મળશે. કેન્દ્રની મોદી સરકાર છેલ્લા 12 વર્ષથી મિત્રો શાસનમાં છે અને મોદી સરકારે જે છે તે ઘણી બધી યોજનાઓ લાવી, જેનાથી ખેડૂતોને, ગરીબોને અને અન્ય લોકોને પણ ઘણો બધો ફાયદો છે તેવું અહેવાલ અનુસાર સામે આવ્યું છે. ખાસ મિત્રો જણાવી તો ભાજપની સરકાર જ્યારથી આવી છે ત્યારથી તમામ લોકો માટે યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમ કે ખેડૂતો, વૃદ્ધો, મહિલાઓ, બાળકો, યુવાનો, તેની સાથે વિદ્યાર્થીઓ, મધ્યમ વર્ગના લોકો, ગરીબ વર્ગના લોકો, બધા લોકો માટે સરકાર સેંકડો યોજનાઓ ચલાવે છે. આમાંથી ઘણા બધા લોકો એવા છે કે જે યોજનાનો લાભ લઈને પોતાનું ઘર ગુજરાન પણ ચલાવી રહ્યા છે, એવા ગરીબ લોકો પણ છે. તેની વચ્ચે સરકારી જે યોજનાઓ છે તેનાથી ઘણા બધા ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે સરકારી યોજનાઓ વરદાન સાબિત થશે. તેની વચ્ચે મિત્રો તમારું શું કહેવું છે? આ સરકારી યોજનાઓ હમણાં મોદી સરકાર આવ્યા પછી અમલમાં આવી છે, તો આ યોજનાઓથી મિત્રો તમે જે છે તે કોઈ પણ પ્રકારનો લાભ લઈ રહ્યા છો કે નહીં અને તમે કઈ કઈ યોજનાઓનો ઉપયોગ કરીને પૈસા મેળવી રહ્યા છો, કોમેન્ટમાં જે છે તે મિત્રો લખીને જણાવી આપજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર, તો જો આમ નહીં થાય તો આંદોલન કરશું તેવું પાટીદાર સંપ્રદાય દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી. મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને પાટીદાર અનામત આંદોલન જે સમય થયું હતું જાણીએ છીએ આપણે, તેની અંદર મિત્રો જે છે તેને 10 વર્ષ થયા છે. ત્યાર પછી ફરી એકવાર પાટીદાર તરફથી મિત્રો લગ્નના કાયદા ફેરવાને લઈને માંગ કરવામાં આવી છે. અને મિત્રો સામાજિક મુદ્દાઓ પર હવે જે છે તે ખાસ કરીને એસપીજી મેદાને આવ્યું છે. ત્યાં મિત્રો જણાવ્યું તો એક વિશાળ સંમેલન યોજવામાં આવી હતી, જેમાં લગ્ન નોંધણીના કાયદામાં સુધારો કરવા માટે માંગ કરવામાં આવી છે. અને તમને જણાવીએ તો મિત્રો ખાસ કરીને અત્યારે જે પાટીદાર દીકરીઓ છે તે ભાગીને લગ્ન કરી રહી છે અને બીજા ખાસ કરીને માતા પિતાની રજા વગર પણ મિત્રો જે ભાગેડુ લગ્ન થઈ રહ્યા છે તેને અટકાવવા માટે મિત્રો મૈત્રી કરાર રદ કરવાની પ્રબળ માંગણી કરવામાં આવી છે. આ મુદ્દે મિત્રો એસપીજીના લાલજી પટેલે પણ મોટું નિવેદન આપ્યું હતું અને જણાવ્યું હતું કે જો સરકાર ભવિષ્યમાં જે છે તે ખાસ કરીને કાયદામાં સુધારો નહીં કરે તો પાટીદાર અનામત આંદોલન કર્યું હતું તેવું ફરીથી કોઈ આંદોલન ભવિષ્યમાં થઈ શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો હવે દર મહિને મળશે 3000 રૂપિયાની સહાય, સરકારે કરી મોટી જાહેરાત. મિત્રો પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોને જે સહાય મળે છે તેનાથી બીજી યોજનાઓનો લાભ લઈને પણ ખેડૂતો પૈસા કમાઈ શકે. જેમ કે મિત્રો ખેડૂતો માટેની આ સ્પેશિયલ યોજના છે પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના, એટલે કે પીએમ એમ વાય, એટલે કે પીએમ એટલે પ્રધાનમંત્રી અને કિસાન MY એટલે કે માનધન યોજના. આ યોજનાની અંદર સરકાર જે છે તે ખેડૂત ખાતેદારોને દર મહિને 3000 રૂપિયા આપે છે, ઘરે બેઠા મળે છે આ પૈસા અને વર્ષના ટોટલ 36,000 રૂપિયા આપવામાં આવે છે. તો આ યોજનાની અંદર જો તમારે પણ લાભ લેવો હોય તો તમે પણ કોઈ પણ પ્રકારની યોજનાની અરજી જે રીતના કરો છો એ રીતના જ આ યોજનાની અરજી પણ કરી લેવાની છે. યોજનાનું નામ છે પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના, જેમાં ખેડૂતોને ઘરે બેઠા દર મહિને 3000 મળશે.